કહાનવાડી ગામના બસો સાડત્રીસ વીઘા સરકારી પડતર જમીન સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી દેવાનો વિવાદ વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે ત્યારે આજે આ અંગે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી આણંદ જિલ્લાના કહાનવાડી ગામમાં આજે વિવાદિત જમીન પાસે રામદેવ મંદિરમાં મોટ સંખ્યામાં ગ્રામજનોએ એકત્ર થઈને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જીવ આપીશું પણ જમીન નહીં સૂત્રોચ્ચાર સાથે તમામ તમામ ગ્રામજનો ગ્રામજનો રાજકીય વિચારધારાને સાઈડમાં રાખી એક થઈને સ્વામિનારાયણ ગુરુકુળ માટે એક ઇંચ પણ જમીન નહીં આપીએના સંકલ્પ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તેમજ તેમણે આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી ત્યારે ગ્રામજનોએ આ અંગે શું કહ્યું તે સાંભળો જે રાજકોટ ગુરુકુળમાં બસો સાડત્રીસ વીઘા જમીન ગામને અંધારામાં રાખી ઓફિસમાં જ કાગરો કરેલ છે ગામ કોઈ જાણતું નથી અને ખાલી અગિયાર બારની શૈક્ષણિક સંસ્થા કરવાની હોય યુનિવર્સિટીમાં પણ પંદર વીસ વીઘાથી વધારે જગ્યા નથી જોઈતી તો બારમાના બારમાનું અમારા ગામમાં બાર ધોરણનું છે ભેટાસી છે અંબાલી છે સાત કિલોમીટરનો આંકલાવ છે આઠ કિલોમીટર વાસદ છે વીસ કિલોમીટર આણંદ છે વીસ કિલોમીટર બરોડા છે શિક્ષણની કોઈ કમી છે નહીં પણ જે સ્વામિનારાયણ સંપ્રદાયને એક ધંધાના હેતુથી એ લોકોનું અહીંયા જમીન આટલી મોટી જમીન ફળવાઈ છે કોઈ બી સંજોગોમાં જીવ આપીશું પણ જમીન નહીં આપીએ એ અત્યારે અમારે અતિ પૂરગ્રસ્તમાં આ ગામ છે હવે પાણી આવશે તો અત્યારે જવું ક્યાં આ ભાઠાના લોકો પાસે અત્યારે બે થી ત્રણ હજાર પશુ અંદર ઘાસચારો ચર્યા છે આ આ બધું બંધ થઈ જશે અમારું અને એક જ કહેવું છે કે જ્યારે સોસાયટીનો કોમન પ્લોટ રાખવાની ફરજ પડે છે તો આઠ હજાર વસ્તીનો કોમન પ્લોટ આ એક જ છે અને એ કોમન પ્લોટ પણ ખ સ્વામિનારાયણ માટે કે જે લોકોના વિડીયો તમે જોઈ શકો છો કેટલા ચારિત્રહીન છે એ સ્વામીએ એવું પણ કહ્યું કે ભાઈ મારે બારમા સુધીનું સંકુલન કરવું છે નહીં નફો નહીં ધોરણ નફો ને નુકસાનના ધોરણે પણ તમે કેટલું બધું ખર્ચો બતાવવાના છો અને તમારા મફતની જમીન બસો કિલોમીટરથી આવી અને તમારા રાજકોટમાં ઘણી જગ્યાઓ છે ત્યાં આગળ આ સંકુલ બનાવો અને તમે જે ગામોમાં સંકુલન બનાવ્યું છે એ લોકો અમારા અમને આવીને મળી ગયેલ છે અને હવે પછીથી જે આગળનું આંદોલન હશે એમાં જે આ ગુરુકુળે જે ગામમાં બનાવ્યું છે એ ગામની કેવી પરિસ્થિતિ છે એનો અમે આપણા દ્વારા આખા ગુજરાતને જણાવીશું માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારું આંદોલન પણ ક્યારેય બંધ નહીં થાય એ આ આંદોલન અમે તમને ખાતરી આપીએ છીએ કે છેલ્લે સુધી લડી લઈશું અને ભાજપ કોંગ્રેસના આગેવાનોએ પણ અમને ટેકો કરવો પડશે એ એ એ સાથે ગામ એક થઈ અને અમે બને દરેકને આગેવાનને વિનંતી કરીશું કે અમારી માગણી યોગ્ય હોય વ્યાજબી હોય તો સ્વીકારો ભાજપના સાંસદની ભલામણ બીજા જગ્યા આપવામાં આવી છે એવું કહેવાય છે શું જોઈએ એમણે એમણે ભલામણ કરી છે પણ અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે એ મન પરત અપાવવાની પણ ભલામણ કરશે માગણી એ છે કે આ જે જમીન શિક્ષણ હેતુ માટે રાજકોટ ગુરુકુળને આપવામાં આવી છે એ જમીન અમને પંચાયતમાં પાછી મળે જો પાછી નહીં મળે તો શું કર્યો હોય પાછી નહીં મળે તો અમે ગાંધીજી રાહે આંદોલન કરીશું એના માટે અમે સર્વપ્રથમ દસ આ દસ તારીખે ખાસ ગ્રામસભાનું આયોજન કર્યું છે એમાં સરકારના તાલુકા ગ્રામ પંચાયતથી લઈ અને જિલ્લા સુધીના દરેક આમાં જે અધિકારી છે બધાને આમંત્રણ આપ્યું છે ખાસ ગ્રામ સભામાં આવવા માટે એ આવી અને અમે આખા ગામની એકતા બતાવીશું એમને અને અમે કહીશું શાંતિથી આંદોલન કરીશું અને કહીશું કે અમારી આ માંગ જે છે એ સાચી છે તમે સરકાર શ્રી સુધી પહોંચાડો અને સરકાર શ્રી જરૂર અમને આમાં યોગ્ય નિકલ કરીને આવશે પણ સ્વામિનારાયણ ગુરુકૂર્ણમાં જે સ્વામીઓ એવું કેવું છે છે ગામના જ ગુલાબ સિંહ પડીયા બતાવ્યું અને ત્યારબાદ ગુલાબસિંહ પણ એક નિવેદનમાં જીવું છે કે જો આ ગામને આ ગામના લોકોના વિકાસ માટે હશે ને આ જો જગ્યા એમને આપતા હોય ને ગામના છોકરાઓને ફીમાં ભણાવતા હોય તો થોડુંક બંધ્યામાં મને વાંધો નથી કર્યું જે જ્યારે બે હજાર એકવીસ બાવીસની અંદર સ્વામી આવ્યા હતા એમને અર્ધ સત્ય કહ્યું છે આ એનું એક કારણ છે અંગ્રેજોની એક નીતિ હતી ભાગલા પાડવાનો રાજ કરો એમાં આ લોકોએ એક પડીકું મૂક્યાલ્યું છે કે વિડીયોમાં જતું રહે એટલે યુવાધન તો સોશિયલ મીડિયામાં છે એટલે જોઈને અંદર વિકવાસ થઈ જાય તો અમારો રસ્તો ઈઝી થઈ જાય પણ આ એવું કોઈ અધૂરી માહિતી છે જયારે સ્વામી આયા ગુલાબસિંહે પણ એના પછી એ આયા પછી કોઈ બી જગ્યાએ એમને છાતી ઠોકીને કીધું છે કોઈ બી જગ્યાએ કોઈ અધિકારીને લાવે કોઈ મારો પત્ર લાવે કે જે એમને ભલામણ કરી હોય જયારે સ્વામી આવ્યા ત્યારે કોઈ એવી વાત નથી કે આખો ચરો લેવાની વાત હતી કોઈ બી યુનિવર્સિટી તમે જો હું પોતે ચાંગામાં ભણેલો છું ચાંગા યુનિવર્સિટી આખી હોસ્પિટલ સાથે ચાલીસ વીગામાં છે અને અમારે ગાંધીનગર તો બાલ મંદિર થી માડીને બિયાર સુધીનો અભ્યાસ છે આંકલાવ જાવ તો કોલેજ છે વાસદ એસવીઆઈટી છે બરોડા એસપી એમએસ યુનિવર્સિટી છે તો અમારે શૈક્ષણિક સંકુલની કોઈ જરૂર નથી અને એમણે જે માંગણી કરી છે એમાં એવું લખ્યું છે કે નઈ નફા નઈ નુકસાનના ધોરણે અને એવું કહે છે કે 1 રૂપિયાનો ટોકન લઈને બનાવીશું એટલે મહિના દરેક વર્ષના 365 રૂપિયા થાય પણ અમે તમે એમની વેબસાઈટ પર જઈને જોઈ શકો છો કે ટોટલ 12 માં નું જે 2025 26 નું એન્યુઅલ શેડ્યુલ મૂકેલું છે એની અંદર 3.5 થી 4 લાખ રૂપિયા ફી છે એ હોસ્ટેલ ફી એનો લંચ ફી બધું લખેલું છે અંદર ટ્રાન્સપોર્ટ ફી એ બધું કરીને ત્રણ લાખ રૂપિયા ફી છે તો એ લોકો કેવી રીતે ત્રણસો રૂપિયાની વાત કરે છે આ બધું ગામને ઉલ્લુ બનાવવાની વસ્તુ છે અને એમને એવું છે કે અંતરિયાળ ગામ છે કંઈ કોઈને ખબર નહીં પડે કઈ આગળ એજ્યુકેશન નહીં હોય પણ એ એમની ભૂલો હતી અત્યાર સુધી જે જગ્યાએ એમને સંપાદન આ રીતે ખોટી રીતે કરેલી છે એ એમનો આખો વિષય અલગ હતો પણ આ કાનવાડી ગામ છે એક ગામ છે ભલે અહીંયા આગળ બે પક્ષ રહ્યા પણ આવી ગામની મેટરમાં કોઈ બી પક્ષા નથી અને ગુલાબસિંહ પર જે છાંટા ઉછા છે એ તદ્દન પાયાવી હોના છે અને એની

આ મુદ્દે તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરીને જણાવજો દેશ દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો હાઇમ્સ ઓફ ઇન્ડિયા સાથે